જય માતાજી, જય મોગલ. તો મિત્રો છે ને અત્યારે અમે જઈએ છે khajurbhai ને મળવા. અત્યારે રાતે હું ને અમારા નિલેશભાઈ અને બે ગાડીઓ અમારી બીજી વાહે આવે છે. તો અમે સો જણા કુલ જઈએ છે. અત્યારે khajurbhai ને મળવા જઈએ છે ગુંદાળા, કેમ કે એના મકાનનું કામ ચાલુ છે, તમને ખબર જ છે. તો અમે ના મળવા જઈએ તો અમારી વાહે ગાડીઓ હેલી આવે છે બે. આવા ઉપ એક અમારે આ ગાડી છે, જો જાય. ઉપ આ બે બાપા જાય છે હો. તમે છે ને ભાઈ ચાર ને બે અમે છ જણા જોઈ, કુલ છ જણા છે અને છ એ છ અમે જઈએ છે khajurbhai ને રોયલ રાજાને મળવા. કારણ કે યાર છે ને અમારે khajurbhai ને મળવા જવાનું ઘણા સમયથી સપનું હતું, તો અત્યારે અમે જઈએ. હાલો ભાઈ, અમારા નિલેશભાઈ આવ્યા છે ઉપ કરવા. પછી એક આ નિલેશભાઈ છે, પછી એક આ ભાઈ નામ તો નથી આવડતું, પછી એક આને તો ઓળખો જ છો, એક આ ભાઈ છે. તો ભાઈ આ હોટલ અમે ચા પાણી પીવા રોકી છે. ફેમિલી શું છે, હરિકૃષ્ણ ફેમિલી રેસ્ટોરન્ટ. હવે ગઢડા પૂગી ગયા છે ને હવે અમે જાય કા જવું ને ઉપ કરવા. હાલો હાથ ધરવું છે જો ભાઈ, Vlog એ હરખો નહીં બને. ભાઈ હવે છે ને અહીંથી નીકળી જાય હોટલેથી. અત્યારે ઠંડી એવી છે ને કાળા ગજબની છે યાર, તોય જાય છે khajurbhai માટે માંજ છે એટલે અમારે. તો ભાઈ હવે ગાંડી ગીરમાં જો અત્યારે આ જંગલ આવી ગયું બે બાજુ. અત્યારે હવે અમે જંગલમાં એન્ટ્રી મારી દીધી છે. હવે હેલા જઈ છે ભગવાનનું નામ લઈને. કઈ ગાંડી ગીરનો જોવા ન મળી જાય કાનીલા, નકર હોપ થઈ જવાનું છે અમારું. તો ભાઈ જો ગુંદાળા પૂગી જશે ને આ khajurbhai મકાન બનાવી મકાને આવી ગયા, પણ અમને khajurbhai મળ્યા નહીં. કા ધક્કો કેટલા કિલોમીટર કાપીને આવ્યા હો પૂરેપૂરું. આમ જો ટાઈટના ભાઈ હેરાન થઈ ગયા, પણ અહીંયા આવ્યા પણ અમને છે ને khajurbhai મળ્યા નહીં. મકાન જોઈને વયા જઈએ હવે. હૂપ મૂંઝાઈ ગયું હૂપ. રોયલ રાજા ન મળ્યા એમ બધા હુઈ ગયા, અમે આવ્યા ને ત્યાં. હા હા હા, કઠણાઈ આજ માથા મરી ગઈ. હાલો ભાગો હાલો. હા એમ જો અહીંયા છે ને જૂનું મકાન હતું એ પાડી નાખ્યું છે. ના અમારા સાથીદાર મિત્રો અહીંયા ઊભા છે, આમ કામ કરવા હાટું થઈને અહીંયા છે ને અમે રાતે સેવા કરવા આવ્યા હતા, પણ અહીંયા khajurbhai છે નહીં એટલે અમે પાછા ભાગી ગયા છે. અમારા ઉપવાળા સાહેબે નથી રોયલ રાજા. જો આ બાજુ છે ને રેતીનો ઢીગલો છે ને આ બધું કામ ચાલુ હતું એ અત્યારે કડિયાઈ વયા જાય અહીંથી. અમે અહીં પૂગ્યા જ મોડા, ગોતી ગોતીને થાકી ગયા, મેણ ગુંદાળા મળ્યું.
ગુંદાળા ગામ મેલું તા khajurbhai ભાગી જાય.
તો khajurbhai ભાગી ચાલો જવું ને હવે.
હા, હું
હાલો હુપ તાણીથી કહી દો એકવાર.
ઈ જાગી જા
ઉતા હે ઈ જાગી જાય બસારા.
એમ.
એટલે હારું હાલો ભાઈ, કન્ટિન્યુ વ્લોગમાં રહેશો હવે. અમે રોયલ રાજાનો નંબર લેવા જઈએ છે, એ પણ એ તો ફોર વ્હીલ પીડીને એ ભાઈ પાસે જાય છે. આ પેરાને પેરાને મોકલવા પડે તે જાય. અમારે નિલેશભાઈ કમાન્ડો બની જશે. બોલાતું નથી નીલા, તાપવાનું કાંક ભઠ્ઠી ભઠ્ઠી ગોતો.
વચ્ચે સેના પડો ચડી ગયા હવે તો.
માડી હું તો બ્લોગમાં આવું. હા હા
કઈ છે પણ ફોર વ્હીલમાં
હા, તો ભાઈ એક ભઠ્ઠી મળીશ, એ અમારે બાઇક પ્રમાણે મળી જાય તે સારું છે, બાકી તો દેવાઈ ગયા છે હારી પેટે. કા
ઉપ કરી
ફોર વ્હીલમાં સેલા હુઈ જ જાય ભાઈ.
તો અમે હોય જ નહીં.
હૂપ થઈ ગયો આજ અમારો હૂપ.
જય માતાજી મિત્રો. તો આજ છે બીજો દિવસ ને બીજા દિવસે હું તમને ડાયરેક્ટ મળું છું, કારણ કે રાતે આવ્યા હતા તો પાંચ વાગી ગયા, આવીને ડાયરેક્ટ પછી યાર હુઈ જ ગયા હતા. ને અમે જ્યાં ને નીકળ્યા હતા નવ વાગે ઘરેથી, નવ વાગે ઘરેથી નીકળ્યા અને એના પૂગ્યા ને તો એક વાગી ગયો. અને અમે છે ને ગુંદાળાને બદલે ગુંદરણ પૂગી ગયા. પહેલાં જંગલમાંથી આવેલા પહેલાં છે ને અમે ગુંદરણ પૂગી ગયા. અમારે એમ કે ગુંદરણ છે એમ, ગુંદાળાનું તો યાર નામેય નહોતું સાંભળ્યું રોયલ રાજાનું ગામનું તો. પછી પાછું નાથી ફરીને પાછું સેટ આ બધું ગોતી ગોતીને ધરાઈ જાય ને ત્યારે માણ ગુંદાળા મેળ્યું. તો અમે ના પૂગ્યા ને ત્યાં khajurbhai વયા ગયા. બાકી khajurbhai તો ના હતા જ, પણ અમારે પૂગવામાં થોડુંક મોડું થઈ ગયું, એક વાગી ગયો. અમે જ ખાલી ના પૂગ્યા હતા તો એ અડધી કલાક પહેલાં જ khajurbhai ને રોયલ રાજા ને બધા વયા ગયા ને અમારે એક વાગે અમે પૂગ્યા ને એ સાડા બાર જેવું થઈ ગયું ત્યાં વયા ગયા હતા. ત્યારે અમારા ભાગમાં નહોતા, કેમ કે યાર મને તો મારું સપનું હતું ખજૂરભાઈને મળવા જવાનું. આપણે ખજૂરભાઈના બિગ ફેન છે રોયલ રાજાના, યાર khajurbhai માટે માન છે. અમે સેટ અહીંથી રાતે સો કિલોમીટર કાપીને સો કિલોમીટર આવી ટાઈટનું જવું એટલે યાર તમને તો ખબર જ હશે કે હમણાં કેવી ઠંડી પડે છે, એ છતાંય અમે ગયા, કારણ કે યાર khajurbhai માટે માન છે. બાકી કીર્તિ ફીર્તિના માન નથી આપણી પાસે. બાકી khajurbhai માટે આ તો હો હશે કદાચ હજાર કિલોમીટર કાપીને જવાનું હોય ને તો એ જાય હો. khajurbhai છે એ, એના માટે જ્યાં સુધી જીવ છે ને ખોળિયામાં જ્યાં સુધી જીવ છે ને ત્યાં સુધી માન છે. હાસા માણાને હંમેશા સાથ દેજો. મેં ઘણા વીડિયો નાખ્યા છે, તમે જોયા ન હોય તો હું તમને ડિસ્પ્લે ઉપર દેખાડું છું. ઘણા વીડિયો નાખ્યા છે ખજૂરભાઈના, ખજૂરભાઈના વીડિયો તાકાતથી આવેલા છે, તમે જોયા ન હોય તો એ વીડિયો જોઈ નાખજો. અને યાર છે ને મારી ચેનલ વ્લોગની છે, અમે હું ને પડવીના બેન અને અમારા ફેમિલી મતલબમાં ફેમિલી Vlog જ નાખીએ છીએ. અમારા બેના ફેમિલી Vlog જ વધારે આવે છે અને હું દાડિયાનો ધંધો કરું છું એ તમને ખબર જ છે. કારણ કે અત્યારે હું આ ડાયરેક્ટ આ વાડિયાથી જ બ્લોગ ચાલુ કરી દીધો હતો મેં, કેમ કે જો અહીંયા દાડિયા બધા આપણા છે ને આમ ડુંગળીમાં કામ કરે છે, અમારા કાયમીનો ધંધો જ છે.
ને અત્યારે મારા દાડિયા છે ને નાના બરમણ ગામ છે, તો અહીંયા આવીને પછી મને એમ થયું કે Vlog આપણો અધૂરો છે તો પૂરો કરી નાખીએ, કારણ કે મને તો આવીને સીધું હોવાય જ ગયું હતું. પાંચ વાગે પૂગ્યા ને યાર, એવી કડકડતી ઠંડીમાં ઘરે પૂગ્યા ને તો પૂરું થઈ ગયું યાર. હવે હકીકતમાં છે ને આવું રાતનું સાહસ ન કરાય, પણ આ ઠંડી પણ અમે khajurbhai માટે માન છે, બાકી સાહસ તો ન જ કરાય, પણ યાર khajurbhai માટે માન છે. મેં તમને કીધું એમ હો નહીં, બાકી હજાર હોય ને તો અમે જઈએ મળવા. હાસા માણાને અમે ગમે ના મળવા જઈએ, બાકી કીર્તા ફીરતાના કામ નથી. ને એ કદાચ અહીંયા એક કિલોમીટર આવીને ખાલી ગામની બાજુમાં, અમારા કડિયાળીની બાજુમાં એક કિલોમીટર હોય ને, વઢેરા ખાલી હોય ને, તો અમે એને જોવા ન જઈએ, એની માટે નફરત જ છે. તો એવું બધું. ચાલો હું તમને દાડિયા પણ આગળ થોડીક વારમાં દેખાવું ને Vlog કન્ટિન્યુ જોતા રહેજો ને યાર ખજૂરમાં khajurbhai માટે એક લાઈક કરી દેજો. અહીંયા છે ને બે ઠેકાણા દાડિયા છે, અડધા આ બધું ઉધડું રાખેલું છે, અડધા આ વાડીમાં છે, બે વાડીમાં અલગ અલગ છે. ને બોલેરાના આપણે અહીંયા જ મૂકી દીધો હતો. તો ફેમિલી છે ને આ બધી ડુંગળી છે, અમારે અત્યારે ચાલુ છે કામ નીંદવાનું. ને તો અત્યારે દાડિયા આપણા નીંદે છે અને ઓલા બીજા બધા ઓલી બાજુ છે આગા. તો આ છે સાત સાતક વીઘાની ડુંગળી છે. હવે બધા આપણા કામકાજ અત્યારે અમારું હાલે છે, અમારા ફિલ્ડ ઉપર અમે આવી જઈએ, કાયમ કે અમારે કાયમનો ધંધો એટલે કાયમી સવારમાં જાગીને સીધું અમારું કામકાજ હોય સંભાળી લેવાનું હોય. તો મિત્રો હું આશા રાખું છું કે તમને આજનો વીડિયો ગમ્યો હોય યાર, ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને ફરી મળશું આપણે પાછા નવા Vlog સાથે, નવા ટોપિક સાથે. જય માતાજી, જય મોગલ.